તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? તો જો તમે અમારા આ બ્લોગમાં લાસ્ટ સુધી બના રહેશો તો બહુ મજા આવવાની છે, કેમ કે અત્યારે અમે છીએ ભાવનગર. અમે ભાવનગર જઈ રહ્યા છીએ માટી ભરવા. તો ગુડ મોર્નિંગ, અત્યારમાં દી ઉગે અમે આવી ગયા છીએ ભાવનગર અને તુલસી હોટલે અમે પીધો ચા. ચા પીને જવાનું છે અમારે ગાડી ભરવા ભાવનગર. તો અમારી ગાડી એટલે કે અમારી લક્ઝરી પડી છે અહીંયા કને હોટલે અને અમે પછી લક્ઝરીનો ખોલ્યો દરવાજો અને માર્યો સેલ. પછી આપણે હાંકતા હતા ગાડી, પછી શું કાંઈ ઘટવા દી, હાંકતા હાંકતા પોકા શેઠ નારી ચોકડીએ. નારી ચોકડી કને અહીંયા અમે પોકતા 2થી 3 કલાક થયા હશે શાયદ. આરામ આરામથી હાંકી હતી ગાડી એટલે પછી હાંકવાની બહુ મજા આવતી હતી, કેમ કે અહીંયા ટ્રાફિક ઓછી હતી અને તો એમ બહુ મજા આવતી હતી ને હરે હરે હાંક્યા. એમ કરતાં કરતાં અમે તળાજા ચોકડી, તળાજા ચોકડી પોકીને મારે પીવાનો હતો ચા. તે મેં પહેરી લીધા બૂટ અને બૂટ પહેરીને શીશા પાણીના ભરવાના હતા, તે બે બે શીશા લઈ લીધા હાથમાં. શીશા લઈ અને ઉતર્યો હેઠો. એવું હેઠો ઉતરીને માર્યો ઠેકડો અને ગાડીને દીધો દરવાજો આડો. પછી હતા આગળ ને હું હતો પાછળ. પછી ગોપાલ હોટલે ઉતરીને અમે ચા પીવા. મુકેશભાઈએ પીધું પેલું પાણી, પછી મેં પાણી પીધું. પછી કાકાએ ફટાફટ અમને ચા આપીને અમે ચા પીને કાઉન્ટરે ગયા. મુકેશભાઈએ પૈસા ચાના દઈને બીમલું લઈને હું ગયો પાણીનો શીશો ભરવા. પાણીનો શીશો ભરીને હું ફટાફટ આવતો રહ્યો ગાડીએ શીશો મૂકી દઈ. પછી મુકેશભાઈએ ખાધી વિમલ, વિમલ ખાઈને મેં ખાધો મસાલો. મસાલો ખાતા ને આગળ જતા હતા તો એક આવ્યો પુલ. પુલને અમે કરી લીધો પાર. આગળ જતા એક આવી મોટી ભાગર. એ ભાગર બહુ મહત્ત્વની છે, કેમ કે આ એક તગડી ગામની ભાગર છે, જે એક 10મા ધોરણમાં પાઠ આવતો ગીલાનો સગડો કરીને. આ ગામ એ છે તગડી, જેમાં આપણને ગીલો કહેતો કે જામાડા પોપાડા તગડી ભરીને ભાવનગર. કાંઈ યાદ આવ્યું? 10મા ધોરણ ભણ્યો હશે તો આ પાઠ આવતો અને એ આ ગામ છે તગડી, જે જામાડા પોપાડા તગડી ભરીને ભાવનગર, જેનો પાઠનો એક ભાગ તમને દેખાડું, જે આવી રીતનું ગીલો સગડો હાંકતો ને ગીલો બહુ મહત્ત્વનું આમ હતો જે ગામ માટે, એ બધું આ પાઠમાં દેખાડવામાં આવ્યું છે. તો 10મું ધોરણ ભણ્યા હશો તો ખબર હશે. પછી અમે એમ કરતાં કરતાં એ તગડી ગામ ટપી ગયા અને અમે પહોંચી ગયા અમારે જ્યાં ગાડી ભરવાની હતી. અમે રોયલ્ટીની વાતો હતા, રોયલ્ટી પણ આવી ગઈ હતી. પછી મુકેશભાઈ અમારી ગાડી ભરવા પાછી લગાડી અને જે ગાડી લગાડવા પછી નીકળી ગયા અહીંયાથી ગાડી ભરીને કાંટો કરાવવા. કાંટો કરવાનું 2થી 3 કિલોમીટર છેટું હતું. અમે ગાડીને કરાયો કાંટો, ગાડીને કાંટો કરાયો પણ 2 ટન ગાડીનું વજન ઓછું હતું. વરીને અમે પાછા ગયા અને પાછા વરીને 2 ટન ભરીને પાછા આવ્યા. અમે કાંટે વરીને કાંટો કરાયો. એ લોકોને અમારી ગાડીનું વજન બરાબર આવી ગયું હતું, એટલે અમને ગાડીવાળા કાંટાવાળાએ વરીને પાસે રોયલ્ટીનું બધું જોઈને મને કાંટાનું ચિઠ્ઠી દઈ દીધી પાછી ને અમે ગાડીનું કાંટા ચિઠ્ઠી લઈને અમે પાછા નીકળી આવ્યા.
પછી આગળ આવીને અમે એક લારી હતી ચાની, અહીંયા કન પીધી ચા. ચા પીને અમારે અહીંયા થોડીક વાર ઊભા રહ્યા. જુઓ, અમારી લક્ઝરી અહીંયા કન ઊભી છે. જુઓ, કેવી મસ્ત લાગે છે ને. આ છે આપણી લક્ઝરી. પછી અમે અહીંયાથી ભરીને વરીને પાછા નીકળી ગયા ભાવનગરથી. વરીને પાછા નીકળ્યા હતા જામાડા પોપાડા તગડી ભરીને હાતલપુર. અહીંયા જાતા હતા, વચ્ચે એક આવ્યું મોટું પુલ ને ગાડીની હતી લાઈન. અહીંયા કને અમારે રોયલ્ટી લેવાની હતી. થોડીક વાર ઊભા, મુકેશભાઈ કાચ બાચ સાફ કરીને વરીને પાછા અમે નીકળી ગયા આગળ. પછી આગળ જતા વરીને પાછી હોટલ આવી તુલસી. અહીંયા કને અમારે જમવાનું હતું. 12 વાગી ગયા હતા એટલે અમે પછી બેઠા જમવા. જમવામાં આવ્યું રોટલી ને શાક હતું ત્રણ ને છાશ હતું. ખાઈ લીધું, જમીન પેટ ભરે ધરાઈને વરીને પાછું અમારે નીકળવાનું હતું. તે અમે પછી વરીને નીકળી ત્યાં જુઓ, અમારી લક્ઝરી ઊભી છે અને હવે અમારે જવાનું તગડી ભરીને પાછું હાતલપુર. તો જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો અને મળશું આગલા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી બધાયને.